કેમ છો ગાઈસ? મારા આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે છે માતાજીની નવરાત્રિની આઠમ. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. અમારા માતાજીની પલ્લી કઈ રીતે ભરીએ છીએ, કેવા નિવેદો થાય છે એ તમને બધું બતાવીશું તમને, બરાબર? તો બ્લોગમાં બનાવી રહેજો. અત્યારે તો મંદિરનું બધું ડેકોરેશન બધું ચાલુ હોય. જો અત્યારે થોડો ઘણો શણગાર કર્યો માતાજીને. અમારા કુળદેવી માની પલ્લી આજે. આ બાજુ મમ્મી અને આશીષને માતાજીના ફૂલોનો હાર બનાવો. આમાં બ્રહ્માણીમાં સફેદ ફૂલનો હાર ચડાવેલો. આટલા બધા ફૂલનો બનાવો. બધી માતાજી એમ બનાવો ને. તો ગાઈસ, આ બધા ફૂલનો હાર બનાવવાનો હોય. બીજા હજી ફ્રીજમાં પડ્યા. શું કે
મારે બનાવવો.
આવડે બનાવતા તને? હે, બનાવતા આવડે બધી?
બોલા હતા પપ્પા. ઓવા.
ગાઈસ, નહીં ધોઈને તૈયાર થઈ ગયા, પાછા મંદિરે આવી ગયા. પાછું વિધિએ થોડું પાછું ડેકોરેશન કર્યું મંદિરે. હજી પાછી કરી જ જાય ડેકોરેશન.
મમ્મી ચોઈ લાયો મળશી આવી બધી
અમારા વિધિએ પાછી આ પટ્ટીઓ પટ્ટીઓ બધું લગાવ્યું. આ બાજુ ગાય ચા બની જઈએ તો ચા પી લઈએ, પછી માતાજીના નિવેદ બનાવી દઈએ. અમુક અમુક નિવેદ બની ગયા. હા, અમુક બાકી હજી બધી તૈયારી ચાલુ હતી. તો ચા બા પી લઈએ, ચા બા પીને પછી મળીએ તમને. તો ગાઈસ, રુદ્ર ને આદેશ ને બધા આવી, આવું કહેવાય, આશીષ ને બધા આવી ગયા. હા હા ભાઈ, ઇન્સાફાઈ બી આવી ગયા.
હેલો ગાઈસ, મારી મમ્મી આવી તોડાઈ વિમલનું.
શું કરે? એ એ બધું ના બતાવે.
લેવા નહીં, બનાવવાનું.
તું ચા પી લે, પણ મસ્તી ના કરતો બેટા, હો ને.
હા.
તો ગાઈસ, આ બાજુ માતાજીનો તાવ મૂક્યો હો. એમાં હવે પૂરીઓ નાખવાની, પૂરીઓ કાઢવાની હાથેથી નહીં. આ બધા કાઢશે પૂરી. આમાં જાગીએ કાઢશે, હું કાઢે, તું કાઢે પૂરીઓ? ચલી કાઢે,
જે એમની માતાજીની ઈચ્છા હોય.
ચલી કાઢે બધી બધી. આ બધી બધી જ જાગી કાઢશે એમ ને.
હું જ કાઢું ને દર વખત, હું જ કાઢું.
હે, તો ગાઈસ, હવે એક વખત તેલ ગરમ થઈ જાય પછી આપણે પૂરીઓ કાઢીએ, તમને બતાવીએ માતાજીનો તાવો અમારો.
કૂદી કૂદી ના જાઓ.
આ અમારે મેલડી માતાજીનો તાવો થાય ગાઈસ.
માત તો પાવાની પટરાણી ભવાની માતા કાળા કારેડો. આનાથી ફેરવો હતો ને.
ફેરો.
ચડી પેલી પેલી સહજ એક.
તો ગાય સાથેથી પૂરીઓ કાઢવાનું ચાલુ માતાજીની નિવેદની. હવે અમારે ફઈ કાઢશે પૂરીઓ. હા ગાય, જોઈ શકો જો ઉકળતું તેલ.
ચડવા દે.
જય મા મેલડી મા મારી, જય મારી મા, લાજ રાખજે મા.
જય મા મેલડી. જોઈ તો મારું કરવા ઉભા રહો.
ગાય માનસા બી પૂરી કાઢી, હવે આશીષ કાઢશે પૂરીઓ.
જય જય.
ખાલી કાઢવાય ના.
તો ગાય આ બાજુમાં મમ્મી બી આવી જઈએ પૂરીઓ કાઢવા માટે. એસે તો જો તું
એ ભાગ એ ભાગ ચડવા દે પાછ.
અમારે કા. તો ગાઈસ, હવે મમ્મી આવી.
ફેવરો.
આ રીતના અમારા નિવેદો થાય, જોઈ લો.
એક ભાગ ફેવરી દે બસ.
જય મા કુલદેવી.
તો ગાઈસ, મમ્મી કાઢે પૂરીઓ.
બોલ બોલ ના કરો.
આવું ના કરાય, શું આમ કરે?
તેલ તપી ગયું બહુ એટલે.
હા તો નીકળી જા, કાઢ કાઢ.
તમે ના કાઢી પૂરે.
જો અમે જાગીએ કાઢ.
પીજી ના.
જય
તો ગાઈસ, હવે આશીષ અમારે કાઢો. કાઢ, માતા મેલડીમાં આવું નોમલી કાઢ દે.
આ છ પૂરી રહી હે.
હું કાઢું ને એક બે.
હા, તું કાઢ.
આ તો મને તાસ.
બોલો મેલડી.
પપ્પાએ કાઢવાનું કીધું.
માત કી જય.
જય બોલો.
બોલો.
રહી રહીને જય બોલો.
મેં તો પપ્પાએ કાઢવાનું કીધું હો. અને આ તો માતાજીનું, આ તો તેલ કહેવાય.
બોલો ના બેટા, મારા દીકરા આ તો કોઈ ના બોલો ના. કશું ના થાય. મા મેલડી માં મારી માં નોમ દે, કશું ના થાય.
કે ના પડે.
માં તારો તાવો કાઢતો હોય ને તું બાળક.
અમે એ કાઢીને સાહેબ પૂછી જોઉં, આટલે આટલા લાવવાની હોય આમ કે લઈ લેવાય. એટલે શું તેલ નેતરી જાય. તેલ ગુડી અમરે બેટા,
છોકરા બધા ઘોરો બેઠા.
તેલ ભરેલું પૂરી નહીં લેવાની. તેલ હા આ તેલ હોય એટલે તેલ નેતરી જાય. તેલ અંદર રહેશે ને તો બાળ છે. તેલ હોય ને તો બાળ. ગાઈસ, પપ્પા આવી ગયા. હા, હવે પપ્પા કાઢે માતાજીની, કારણ કે અમારા ઘરના મોભ ને વડીલ જ કહેવાય.
ગુડી બાર રો બેટા.
મમ્મી નવાના એટલે
તો ગાઈસ, પપ્પા કાઢે પૂરી માતાજીની નિવેદની.
હજી એક ફેરા કાઢી અંદર.
કાચી ના રે, ખાલી જોજો, પલટી કાઢજો.
અરે ફેરવી. એ ભાગ ચડી ગયો. હવે ચડી રહી, એક એક કાઢવા માંડો.
એ બધું બહાર ખેંચી ગુડ્ડી.
જય બોલાવો છોકરો.
છોકરો પણ અંદર આવ્યો ઘરમાં.
બોલો મેલડી.
તારા પપ્પા
માત કી જય.
જય.
બબડી તા કાઢવી પૂરીઓ.
જો જો, તારા પપ્પા જે કાઢો જો.
નાચો નાચો. હા બબુડી, વાંચી નાચવામાં બબુડી. અને તું કરતી હતી?
ગુલાબા.
શું બનાવ્યું?
ગુલાબ ગુલાબ.
સારું સારું. તો ગાઈસ, આ બાજુ શણગારવાનું ચાલુ હોય, માતાજીના ખંડની તૈયારી આશીષને બે કરીએ છીએ.
સંસારમાં કોઈ બલિદાન ના આલી શકે.
જોઈ લો ગાઈસ.
અમને ગાડીઓ, બંગલા, મોડી આલજે, પણ મારી.
માત કી જય.
બોલો બ્રહ્માણી,
જય.
તો ગાઈસ, હવે માતાજીની પલ્લી ભરીએ છીએ.
અને બોલો, પેલું કાલ કીધું એ, મારી માતા સિવાય કોઈ ના હોય.
મારી માતા સિવાય, મારા કુળની વસૈયા પરિવારની માતા.
મારા કુળની વસાયા પરિવારની માતા છે કોઈ.
આ આમાં ધૂપ ધોયું છે.
બ્રહ્માણીમાં નિવેદન લીધા.
ધર્મણી માન નિવેદ આલો. હવે બેટા, આ બાજુ આવતો રે.
તો બહાર.
હા, બહાર જતો રે.
તમે બા- આ બાજુ જતા રહો.
બહાર નહીં જવું બે.
હા?
આવો બેસી જાઓ.
દાદી જો બે જા.
તારે બહાર જવું, બહાર જતો રે, એવું કોઈ.
લાય, આગળ જ. પેલો ભાગ્યો
જલ્દી
તો ગાઈસ, આ રીતે અમારા માતાજીના ખંડ
હતો ને
જલ્દી લઈ આવો, જલ્દી ધૂપેલિયા લઈ આવો.
ભરાય છે,
આની વિધિ નિવેદના ટાઈમ.
જુઓ.
કો ભૂલ થઈ હશે, શરૂ કસૂરું થાય પણ માવતર કસૂરું
આ પૂરી હોય મંદિરે કઈ મૂકી?
એ બરાબર હો પડી.
ના થાય મારે. પણ મારી માતા સિવાય માવતર જરૂર
લે, મેલડીમાં જોડે જ મેલ દેજો એરી.
તો ગાઈસ, હવે માતાજીની કુળદેવીનું નિવેદ
હે મારી, આ પાઘડી ઉતારી માં, અને આ પાઘડી
એ મેલડીમાં દીવો રે નીકળ મૂકી દે જોડે.
ધરાવી માતાજીના, અમારી કુળદેવીમાં ભરમોણી માતાજીના.
આ મેના ભાઈ જોડે મૂકી દે.
નિવેદ પેલા કર દો. મને ચડાવવા ધરાવાન કાડકામાં.
આલુ આલુ.
બ્રહ્માણી કગરવું પડે ને બકા. આ પાઘડી બ્રહ્માણી જબર બધા નહીં, બરોબર.
આ તૂટી ગયું બરાબર નહીં.
બોલો ભરમાણી માત કી જય.
એ મા કાળકા.
હા.
શું દે? અમે માતા
એ મારી મારી.
આ બધી એ મેં અમે દાદા આ દુઃખ કરો.
ફટાફટ
આ બધી વસ્તુ દારૂ થાય બસ.
આ ખોળા નાખી દઈએ માતાજી નિવેદના દરેક
હા.
હા, બીજું લાય, બીજું
ભગવાન.
ગાઈસ, આ રીતે અમારી માતાજીની પલ્લી ભરાય છે.
બીજું બીજું બીજું.
આર્યું આર્યું.
તો ગાઈસ, સુખ શાંતિ માતાજીની પલ્લી ભરાઈ જી અને હવે બધા માતાજીની પ્રસાદ લેવા બેઠા છે. આપણે પ્રસાદ લીધી, મમ્મી પપ્પા જાગીને બાકી હતા, પ્રસાદી માતાજી લેશે. તો આજનો બ્લોગ ગમ્યો હતો લાઈક કરજો, શેર કરજો, અમારા ચેનલ બનાવવા તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
દીદી.